નમસ્કાર મિત્રો, Gujarati Student યુટ્યુબ ચેનલ પર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું જીએસએસબી દ્વારા બહાર પાડવામાં આવેલી આસિસ્ટન્ટ મેનેજરની ભરતી વિશે. આ ભરતી આસિસ્ટન્ટ મેનેજર વર્ગ 3 માટે બહાર પાડવામાં આવી છે, જેમાં કુલ 100 જગ્યાઓ માટે જાહેરાત કરવામાં આવી છે. ખાદ્ય અને નાગરિક પુરવઠા વિભાગમાં તમને જોબ આપવામાં આવશે. જાહેરાત નંબર છે 306 2025-26. અરજી કરવાની છેલ્લી તારીખ છે 27 જૂન 2025. લાયકાતની વાત કરીએ તો ઉમેદવાર પાસે hotel management, catering technology, hospitality, tourism વગેરે ક્ષેત્રોમાં ડિપ્લોમા અથવા ડિગ્રી હોવી જોઈએ. ઉમેદવારને કમ્પ્યુટરનું મૂળભૂત જ્ઞાન અને ગુજરાતી અથવા હિન્દી ભાષાનું જ્ઞાન હોવું આવશ્યક છે. ઉંમર મર્યાદાની વાત કરીએ તો ઓછામાં ઓછી 18 વર્ષ ઉંમર હોવી જોઈએ અને મેક્સિમમ એજ છે 37 વર્ષ. મહિલા અને અનામત વર્ગના ઉમેદવારો માટે સરકારના નિયમો અનુસાર છૂટછાટ આપવામાં આવશે. પગાર ધોરણની વાત કરીએ તો પ્રથમ 5 વર્ષ સુધી 26,000 ફિક્સ પગાર રહેશે અને ત્યાર પછી લેવલ 7 મુજબ પગાર આપવામાં આવશે. આ ભરતીમાં એપ્લાય કરવા માટે તમે ઓજાસની ઓફિશિયલ વેબસાઇટથી ફોર્મ ભરી શકો છો. પરીક્ષા પદ્ધતિ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. પરીક્ષા પદ્ધતિ જેમાં પ્રિલિમ, મેન્સ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે. ફીની વાત કરીએ તો સામાન્ય વર્ગ એટલે કે જનરલ માટે 500 રૂપિયા અને અનામત વર્ગ માટે 400 રૂપિયા ફી ભરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ છે 27 જૂન 2025. તો મિત્રો, આ હતી GSSSB Assistant Manager Bharti 2025ની સંપૂર્ણ માહિતી. જો તમે લાયકાત ધરાવતા હો તો આ ભરતીમાં જરૂરથી એપ્લાય કરજો. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.